તો વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
તો કેમ નર્વસ છો ને વેવાણ?
કેવી વાત કરો છો વેવાણ? નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
એવી વાત કરો છો?
વાતે હાચી.
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં 5 કિલોની ગાંઠ હોય ને વેવાણ, ઈ ઓગળી જાય. પૂછી જવો બાયુની.
હાચી વાત છે વેવાણ, પણ તમને આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને?
ના રે ના,
કાંઈ નહીં, રોડે રોડ વાંકાનેર થી સીધા અહીંયા.
કોઈ જાતની તકલીફ નથી પડી વેવાણ. અને એમાંય આપણે તો 20-20 વર્ષ ત્યાં વેરી હતા.
હા વેવાણ,
અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હજી એકવાર.
એટલે આપણે જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
લ્યો,
હું લ્યો, એનો પરિચય જ નથી આપ્યો તો.
ઈ મારાથી નાની મારી દેરાણી સુશીલા.
હા,
સગાઈમાં નહોતા
ત્યારે તો ઈ પિયર આટો મારવા ગયા હતા કા?
તે હગાવાલા ન્યા ગયા હતા, તે દી જવાનું છું.
તેથી જ જવાનું થયું.
હા,
પણ તમારા માટો જાય?
લે અમારામાં આટો જાય, પછી પાછા આવે, એટલે અહીંયા હોળી થાય.
હા, સુશીલા વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ, આપણી આ વેવાણ વેવાણોની વાતોમાં આ ભાઈ વચ્ચે બોલે આ કોણ?
હા વેવાણ,
આ હું દોઢ ડાયો,
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજ અમારા.
હું કીધું વેવાણને?
દોઢ ડાયો તો હળંગ ડાયો તો ડાપણ ડાયો તો
એમ કહેવાય? એમ એ નો કહેવાય, એમ એ નો કહેવાય. અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
એમ બોલો ને, કેટલા પૈસા આપું?
એ પૈસા નથી જોતા, પરિચય એટલે તારી ઓળખાણ કોણ છો એમ.
તો હું કોણ છું?
કોણ છો?
હું શું કામ કહું?
કેમ
મારે કહેવાનું કોણ છું એમ?
તો કોણ કે? આપણે જાન લઈને આવ્યા, ઓળખાણ દેવી પડે, નકર માંડવેથી કાઢી મૂકે.
માંડવેથી કાઢી મૂકે હું પાછો વયો.
તો પછી નો ગરવા દે અહીંયા.
માંડવેથી કાઢી મૂકતા નહીં, હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજી છો?
મહારાજા ભેગો નોકરી કરું.
સોકી ફેરો?
નહીં, વોચમેન. વોચમેન.
સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય. આપણે કેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય રજવાડાના પ્રધાનજી સહી.
આ હું રાજાનો પ્રધાન છું.
હા,
મહારાજા ગેટ ઉપર રથ લઈને નીકળે ને એટલે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
બસ
જાગતે રહો
તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હે, આ કોણ છે?
લ્યો.
અરે રે, તઈએ હું વાતો કરવા માંડ્યો, ઓળખતો નથી ને.
અરે રે, મને થોડી ખબર હોય, લગ્નમાં તો ઘણા માણસો હોય.
ત્યાં ઘણાય માણામાં આમાં તને કઈ ફેર નથી દેખાતો?
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે.
હગ્ગા.
તે હગા જ હોય ને.
આ જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી તમે અમારા ઈવડા ઈ આવે.
વેવાણ થાય આપડા.
વેવાણ
આ વેવાય વેવાય. જો ભાઈને લઈને આવ્યો મેં સટાના.
આવું કે વેવાણ
મારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય ને એ અહીંયા બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા.
આ અમે જાન થોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
બહારની ફેરેથી પણ થોડુંક આઘું હતું ને.
એમ નહીં, જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
તો જાડેરી જાન જોડીને આવ્યા, વાજતે ગાજતે બગડાટો બોલાવતે.
હા,
આવો.
રેડી?
હવે ગોરદાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો
એ મરી નથી ગયો, મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
તો ક્યાં છે?
પાછળ ઉભા હતા ને આમ.
અહીંયા લાગે. એટલે જય શ્રી કૃષ્ણ દાદા,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હું કરે ગોરાણીમાં?
હે લીલા લેર કરે.
એમ લગ્નમાં નો આવ્યા?
હા, હું એક આવ્યો બરોબર છે, પણ બધા નો આવવાનો ને પ્રધાનજી.
આ ઈ વાતે હાચી. બધાને પછી છોકરા પાછા હું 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 કરે ને કોણ હાસવે?
પ્રધાનજી અમારા ઘરના જ નથી આવ્યા.
હા,
તમારા ઘરના કેમ ક્યાંય દેખાતા નથી જાનમાં?
અમારા ઘરના વહી ગયા ને બે દી પેલા અગાઉ લગ્નમાં મોકલી દીધા.
ક્યાં વહી ગયા? પણ તો એમ કહેવાય લગ્નમાં ગયા વહી ગયા એમ ન કહેવાય.
આ લગ્નમાં ગયા.
જાન લઈને આવ્યા એમને?
હે ના ના, જમરૂક વેસવા આવ્યા.
જાન લઈને આવ્યા. તમે આગળ કહેતા મેં સાટા તમારા રજવાડા માવઠું નતું છું ને?
હે ના ના, કઈ કઈક ઝાપટા થાય,
માવઠું નતું છું ને? હા, એમ અમારે પૂછવું પડે. તમે આગળ વરસાદનું કહેતા એટલે રસ્તામાં કઈ હેરાન તો નતા છે ને?
કાંઈ હેરાન નહીં. અમારી પાસે ફૂલ સુવિધા હોય, તાલપત્રી ભેગી જ રાખી.
એમ રજવાડું મોટું રહ્યું ને?
બહુ મોટું.
હા, એ વાત હાચી.
કેટલા તો હાંડિયા ને કેટલા તો ઘોડા, બે ત્રણ તો ટાયડા છે.
તો ઘોડાને છેણ્યા બીણ્યા આપો કે નહીં?
હે
છેણ્યા બીણ્યા નાખો ઘોડાને.
હા, રાતે પલાળ દઈ ને પછી સવારે ખાઈ.
હા, એમ નાખતા રહેજો.
હા, ઘોડો ખાય ને હું ખાવ.
તમારે થોડા ખાય પ્રધાનજી છેણ્યા, ઘોડા હોય ખાય.
તમારે યુદ્ધે જવું હોય તો સીણા તો ખાવા જ પડે ને. વાત તમે કરો તે અહીંયા યુદ્ધે મહારાજા ભેગું જવું હોય તો સીણા ખાવા પડે.
તમે જાતા નહીં હોય એવું લાગે મને મહારાજા ભેગા.
અરે જવાનું જ હોય.
ગયા કોઈ દી?
ગયો તો એક દી કઈ જામ્યું નહીં.
ત્યાં ધીંગાણા ઢોલ વગર ત્યાં થોડું જામે પ્રધાનજી.
હે
હા, અહીંયા બટા જટી બોલતી હોય.
એ બટાજટી બોલતી, હું તો ક્યાંય પીડ્યો હોય.
હા, તો પ્રધાનજી તમે જાન લઈને આવ્યા, એક સુટકેસ લાવ્યા છે નહીં?
હા હા, જાન લઈને આવ્યા હો. હા, એક પેટી લેવા સામાનની.
તો એ સામાન્ય
હા, લગ્નમાં એટલું તો જોઈએ જ ને.
હું હા તો ભલે.
હા, સામાન.
તો પ્રધાનજી પેટીમાંથી હું માગું મને આપો.
માગું એમ તમે થોડા ગમે માગો એમ હાલે.
અહીંયા અમારું રાજ છે પ્રધાનજી.
તમે તો અટાણે ગુલ્ફી માગો તી ક્યાંથી કાઢવી?
પ્રધાનજી મારે ગુલ્ફીને શું કરવી?
તો હું જોઈ કેટલી
હોપારી આપો. આપો ને 101.
કેટલી?
101 આપો નહીં
કેમ ઘરની દુકાન હાલે?
પ્રધાનજી, એમાં જોઈએ એમાં વિધિ થોડું કઈ હાલે.
હવે દાદા એકવી હોય કે 11 હોપારી હોય, 101 હોપારી માગો. અમે હું પવણાવ્યા જ નહીં, આ પહેલી વાર નીકળી ગયા, આ અમે ધંધો જ નથી કર્યો. 101 હાલે તો ઈ નહીં ભાઈ, 101 હોપારી હોય.
પ્રધાનજી વિધિમાં તને ખબર પડે કે મને?
ભાઈ અમને ખબર પડતી હોય તો ઘેરથી જ વિધિ કરી ન લાવી.
તો હોપારીની વ્યવસ્થા કરો અને દક્ષિણા લાવ્યા ને રોકડી.
આ દક્ષિણા છે ને આમાં છે.
હા, બે દી પછી દિવાળી થાય હો, છોકરા ફટાકડા વિના રહે એટલે પેલા દક્ષિણા આપો.
હે
તમારા રજવાડામાં કઈ નક્કી ન, અહીંયા ધમકી મારતા ને અહીં ધમકી મારી કયો નથી દેવા.
ના ના દક્ષિણા
પેલા દક્ષિણા આપજો પછી આ કાર્યવાહી ચાલુ થાય.
એ વાત તમારી ઘણી હાચી, પણ એનું કારણ છે કે વિધિ પતી જાય પછી અમે દક્ષિણા દઈ.
હા, ત્યાં સુધી વિધિ હું નહીં હલાવું પ્રધાનજી, દક્ષિણા રોકડી જો
તમારે હા અમારે ભલે વ્યાજવા લેવા પડે, બાકી તમારે દઈ દેવાની દક્ષિણા અહીંના જાગડી રોકડી. તમને કહો
હું છે હવે?
હોપારી ક્યાં?
તે વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો તો સંભાળી લઈ નો લેવાય.
આ હોપારીનું મેં તમને કીધું તું.
ધીમે ધીમે બોલ, માંડવિયા સાંભળી જાહે બધાય.
કેમ સાંભળી જાય મારા બાપનું શું જાય?
એ મૂંગો રે એમ કહું છું તને. હું પાર્લરમાં જાતી હતી તઈએ મેં તને કીધું તું કે પટારા ઉપર હોપારી પડી સંભાળી લઈ લેજે, નહોતું કીધું?
અરે તમે પાર્લરમાં ગયા હું ઘોડા નતો ધમારતો,
તે એક દી ઘોડા નો તમારાય
જાનમાં લઈ જાઓ તો નવરાવા કે નહીં?
તો આગલે દીએ ઘોડાવી લેવાય.
હવે આગલે દી નવરાઈ તો હુકાય કે દી?
હાલી હું નીકળો છો એને હુકવવાનો ન હોય, હુકવવાનો હોય.
કેની રીતે હુકાય છે?
પૂછ દાદા.
તમારા રાજમાં ઘોડા છે
છે ને હોય ને રજવાડો અહીંયા ઘોડા હોય.
એમ?
હા હા,
તમે શું ખબર આવો એને?
અમે બાજરો ને ઘઉં ને શીણા ને એવું બધું ખવડાવીએ, પણ અમારે તમારે તેને હાથે હુકાઈ જાય.
હે હું ગમે એટલે હુકું પણ પૂછડું ભીનું ને ભીનું રહે.
હા, પૂછડું હાવ ભીનું રે તને હીટ મારી દેવાય.
હવ એક દી ઈટ મારી ત્રણ દી હાથમાં આવી.
તો હીટ મારો તો એમ જ થાય ને પ્રધાનજી. હોપરીની વ્યવસ્થા કરો. અને આ તમે અહીંયા આવીને હું આદરી,
હે
અહીંયા હું આદરી?
આદરી ક્યાં હજી શરૂઆત થાય. અમે તો ખાલી આ અમારા ઘરનો મામલો છે.
પણ તો ઘેરે બતાવીને આવે, ક્યાંક જાય ક્યાં હકનું રેવાય, એક દી ખબર પડવી જોઈએ. જાન લઈને આવ્યા એમ
તે અમારી ઘેર જ પતાવી. હું તમારી ઘેર કોઈ દી આવ્યો
ક્યાંક જાય ક્યાં હકનું રેવાય હોય એવું કળાય ન રેવાય.
હોય એવા કળાઈની થામા વાળાને ખબર કેમ પડે કે આ કેવા છે?
હોપરીની વ્યવસ્થા કરો. ના તમારી કઈ મર્યાદા છે?
મર્યાદા ક્યાં તમે જોઈ?
કેમ
મર્યાદા જોઈ હોય તો આવો આપણી ઘેરે છૂટા હાંડસીના ઘા થાય.
એમ
આટી જાય તો ઈ દાંત કાઢે ને છટકી જાય તો હું દાંત કાઢું.
હોપારીની વ્યવસ્થા કરો પ્રધાનજી.
આ જાવ છું, તમને કહો
બોલ.
હોપારી લેવા જાવ છું, તમારે આટલું વેફર લેતો હું
ભેગો ફરાડી ચેવડો લઈ આવજે.
ચેરડો તો
ચેરડો નહીં હવે, ચેવડો.
બે વડો.
એ તને હારું લાગે લઈ આવજે. જા ઉપર.
આ જાવ છો, હાલ્યો. કઈ હું મારે તો ધક્કા
અરે પ્રધાનજી,
હું છે
તમારી પાસે 4-5 રૂપિયા સિક્કા છૂટા હોય તો આપતા જાવ ને, એટલે મારે વિધિ મેકવા પછી કોને તાત્કાલિક ગોતવા?
તું દાદા હાવ લુખેસ લાગે
હું લુખે છો તું લુખે છો?
બે હરખા.
હા, જાન લઈને આવ્યા ખિસ્સાઈ નથી રાખતા. ખબર પડવી જોઈએ, આપણે પૈસા લઈને જવાય, ઢોલીને દેવા જોઈએ, દાદાને દેવા જોઈએ, ખબર તો એટલી પડે ને. આપણે રજવાડાના પ્રધાનજી છે, અમારા પ્રધાન જોવે ને ખબર જ પડે.
હવે શાંતિ રાખો દાદા, વાણીમાં વિવેક રાખો. એને પવણાવા આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા.
પ્રધાનજી, મેં તને માંડવે બોલાવ્યો, યાર્ડમાં તો નથી બોલાવ્યો,
તો દાદા વાણીમાં વિવેક રાખો, નકર હજી મગસો ખકાય ભળી નથી ગયા.
નકર હું તમે કરી લેહો જોવું.
જોવું જોવું પથુ ઊભો થા.
હા
હાલો પોટલા બિસ્તરા બાંધો, ઘર ભેગું થવું. હાલો હાલો, મગજમારી થઈ ગઈ દાદા આરે. પથુ ઊભો થા, ઊભો. પથુ હજડ થઈ ગયો.
પ્રધાનજી, અહીંયા બેહી ગયા કોઈ દી ઊભા ન થાય. તમે હોપારીની વ્યવસ્થા કરો, અહીંયા મુહૂર્ત વયું જાય ને ભૂલી ભૂલી આવો, તમને ખબર પડવી જોઈએ. અને બાપુને કહેવાય 10-15 હજાર રૂપિયા ખિસ્સામાં નાખી દે, આપણે જાન લઈને આવ્યા, ક્યાં જરૂર પડે નક્કી ન હોય, ખોટો ખોટા વડકા ન કરાય.
ઈ વાત સાચી છે. 10-15 હજાર રૂપિયા પછી ક્યાં અમારે એટલા બધા થોડા જોઈ
પણ જાન લઈને આવ્યા આપણને ખબર પડે ઢોલીને દેવાનું જોઈએ, ગોરદાદાને દેવું જોઈએ, ગામ ઝાપુ દેવું જોઈએ, ખબર તો પડે ને જાન લઈને ગયા હોય અહીંયા
ધોલીને ક્યાં લાવ્યા જ નથી હાટું થઈ બધાને કેટલું દેવું.
તે લવાય ને, જાન આવ્યા તમને ખબર પડે.
કેમ એટલે બધી રાયડું નાખે છે ખીજાઈશ કેમ?
આ મારી હામું રાયડું નાખો એમ ઘેરે ગોરાણીમાં હામું રાયડું નાખતા હોય તો ત્યાં ગોરાણીમાં હામું તો કેમ કે તમે છો એમ, તમે છો એમ.
એ તને ખબર હોય એમ કેતા હોય,
મને ન ખબર ને છોકરા વાતો કરતા હોય
હું વાતો કરતા હોય
કે મારા પપ્પા કઈ કઈ મમ્મી મમ્મી એમ કરતા હોય.
એમ
ઉપડે
હાલો જાઓ જાઓ, આ જાઓ જાઓ.
ખીજાણા.
બરાબર.
બાપુ પગાર હે નો આપે, બધું ભૂલી ભૂલીને આવે, ખબર પડવી જોઈએ. વિધિ ના મુહૂર્ત વૈયા જાય, મુહૂર્ત એક કલાકનું જો કે વારે વારે નો આવે.
એટલે પગાર બાપુ આપે હો ભાઈ.
આપણે ભલે ને બાપુ આપે, આપણે જાન લઈને આપણને ખબર પડવી જોઈએ કે આપણે હોપરે લેતા જઈએ, પૂંજાપો લેતા જઈએ. પૂંજાપો લાવ્યા?
પૂંજો ક્યાં જાનમાં આવ્યો?
કોનો પૂંજો?
નથુ કાકા.
અહીં પૂંજો નહીં, પૂંજાપો. તમારા લગ્ન થઈ ગયા ને?
હા.
આમ આટા વાટ્યા?
કેટલા?
તમને ખબર પડવું જોઈએ કેટલા, મને ખબર જ છે.
કેટલા આટા વાટવાના?
તમે કેટલા આટા વાટ્યા?
હું તો એકલો એકલો 32 આટા વાટી ગયો.
તો પછી તમને વિધિમાં શું ખબર પડે? લેતા હો જાવ હોપારી.
આ જાઓ હાલ્યો.
ઉપડે બાંધવું છે.